મંદિર આ તો કરવાનું છે. હેલો મિત્રો, જો કાળભૈરવના મંદિરમાં દર્શન કરવા આવી ગયા છીએ અને બધે એટલી જ ટ્રાફિક. ઉજ્જૈનના મહાકાલેશ્વરમાં પણ એટલી જ ટ્રાફિક હતી અને અહીંયા એટલી જ ટ્રાફિક છે. કયું ના ઊભા છે લાઈનમાં અહીંયા નવ વાગ્યાના નવ વાગ્યાના લાઈનમાં ઊભા છે. સારો આવતો નથી દર્શન કરવાનો. જોઈ લો. બહુ ટ્રાફિક છે, બહુ ટ્રાફિક. કાળ ભૈરવ, કાળ ભૈરવ, હાલો. નીકળો નીકળો. ક્યાં કાઢે છે આ? આ નથી કાઢતા. ભાઈ, ગાડી. કાળ ભૈરવનું મંદિર મિત્રો જોઈ લો, અહીંયા પબ્લિક બહુ છે. એક કલાકે લાઈનમાં વારો આવ્યો કાળ ભૈરવના દર્શન કરવામાં. વા બે કલાકે વારો આવ્યો હતો મહાકાલેશ્વરમાં. અમે હવે ગાડીની વાત કરીને ઊભા થઈ, અમે હવે નીકળવાના છે. ઉજ્જૈનમાં છે અને વાગી ગયા છે દસ, સાડા દસ લગભગ. હેલો મિત્રો, અમે સિદ્ધવટ માતાના મંદિરે આવી ગયા છે. અહીંયા આ બાજુ સિદ્ધવટ માતાના મંદિર. દાદા આવી
મહાદેવ છે ભાઈ.
સિદ્ધેશ્વર મહાદેવ ને સિદ્ધવટ માતા.
હાલો મંદિર માતાના કાલો.
અહીં તો ઘાટ છે, અહીં સિદ્ધેશ્વર મહાદેવ છે અને અહીં માતાજીનું મંદિર છે. હાલો હાલો, અહીંથી વહી જઈએ. હે હાલો ને, ઘાટ જ છે. અહીંયા સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા કાંઈ નથી હે ભાઈ, અહીં કાંઈ નથી, અહીં કાંઈ નથી. જયેશ્વર મહાદેવ અહીંયા કાંઈ નથી. જોઈ લો, હાલો ઘાટે જઈ આવો એટલે પૂરું થઈ જાય. હાલો, અહીંયા હવન ચાલુ છે.
સિદ્ધવત મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવ. હાલો હાલા આવો. મા પાર્વતી મહાદેવ. હાસીન ખોટો ઘુમરો ફરેલો. હાલો, આ શિપ્રા નદી, આ નદી શિપ્રા જ છે ને? શિપ્રા નદી. હાલો, શિપ્રા નદીના કાંઠે ઉજ્જૈનમાં આવી ગયા છીએ અમે. હાલો, ફટાફટ દર્શન કરી લ્યો. હા, શિપ્રા નદીના દર્શન કરી લ્યો અને ઘાટમાં હાથ પગ ધોઈ લ્યો. ઘાટે એવો. હાલો, આવી જાઓ. આપણા સંપલ અહીં પીડા ને. હાલો, તો અતિશય ગંધારી છે.
ખાલી એમ જ હોય ત્યાં આમાં. ખાલી શેઠ માથા નાખી એટલે સ્નાન થઈ ગયું.
હેલો મિત્રો, તો મંગલનાથ મંદિરે આવી ગયા છીએ ઉજ્જૈનમાં. વાગી ગયા છે સાડા દસ. કેટલા વાગ્યા? સાડા દસ, પોણા અગિયાર જેવું થયું છે. પહોંચી ગયા છીએ મંગલનાથ મંદિરે. હજી મંદિરનું કામ અધૂરું લાગે છે. ઉપરની ટોયસ હજી નથી બની. જો,
મીંડું બાકી છે ત્યાંથી હજી પધરાવવાનું બાકી
લડ્ડુ પ્રસાદ કા કાઉન્ટર, ઠંડા શીતલ જલ જો અહીંયા છે. સિંહા જેવા નથી. હવે હું સંપલ ચાક કાઢવાના છે હો.
મંદિર પાસે કાઢી નાખો ને.
જૂતા સ્ટેન્ડ. હા, જો એટલા તો હવન થાય છે. હાલો, લાઈન છે એટલે અમારે દર્શન કરવા નથી.
નથી. હાલો.
હાલો, જય ભગવાન. હાલો, મંગલનાથ.
હેલો મિત્રો, તો અમે સાંદીપની આશ્રમે આવી ગયા છે, એ જોઈ લો. અમે આયલા જઈએ છીએ ઉજ્જૈનમાં સાંદીપની આશ્રમ, જોઈ લો. મહર્ષિ સાંદીપની આશ્રમ. કૃષ્ણ ભગવાન જ્યાં ભણ્યા હતા, કૃષ્ણ અને સુદામા, ઈ આશ્રમ છે આ. એમાંય ટ્રાફિક તો છે. આપણી મોરવલી રિક્ષા તો પૂગી ગઈ છે. સંપલ તો આ કેસ છે. મુખ્ય મંદિર. અહીંથી દર્શન કરી લે પેલા, પછી અહીંથી સીધા આમ વળી જાય. અહીં દર્શન કરી લ્યો, અહીંથી આમ દર્શન કરીને પછી આમ વળી જાવ.
उधर जाइए पाठशाला में।
હાલો પાઠશાળા વહી જઈએ, હાલો. હા મિત્રો, ભોળાનાથનું મંદિર સાંદીપની આશ્રમમાં છે ને, ભોળાનાથનું જ. હે, નકરા મંદિર જ છે ઉજ્જૈનમાં. સર્વેશ્વર મહાદેવ. હેલો મિત્રો, જો અમે આવી ગયા છીએ ભર્તુહરીની ગુફા, રાજા ભરથરીની ગુફા. ભર્તુહરી એટલે ભરથરી જ ને, એની ગુફાએ આવી ગયા છીએ, દર્શન કરવા જઈએ છીએ. અગિયાર વાગ્યા છે, સવા અગિયાર જેવું થયું છે હવે. જોઈ લો. આ ભર્તુહરીની ગુફા. ભર્તુહરી એટલે ભરથરી જ ને એ એ બીજા ભરથરી નહીં, લગભગ એ જ ભર્તુહરી ને.
ભરતો હરે એટલે ઈ જ પિંગલા વાળું.
હા હા, એ જ છે. તો આર્યા બે ગોરખનાથ ને અહીંયા ભાઈ છે. હા, કેવા?
મસુંદર.
હા,
હા, ઓલો
યોગી આદિત્ય, યોગી આદિત્યનાથ.
યોગી
હા, એ ચંપલ અહીંયા રાખજો. જતા સ્ટેન્ડ. જો ઘાસ કાપવાનું સાધન જો.
ઓની કોરથી દેખ, આની કોર, આની કોર નહીં દેખ. રાજા ભર્તુહરીની ગુફા. જય હનુમાનજી. ગુફા પ્રવેશ. હાલો, જય હનુમાનજી મહારાજ, જય હો. જા અખંડ ધૂણો. આ ભર્તુહરીની ગુફા. આમાં જવાય એવું છે કે? ગોરખનાથ. આ ગુફા પ્રવેશ. ગણપતિ બાપા. ગુફા પ્રવેશ. હાલો, જોઈ લો, આવી ગઈ ગુફા. આ ગુફા, આ ગુફા માર્ગ. गुफा में जाने का रास्ता, झुककर गुफा में प्रवेश करे। ચલો હાલો હાલો, જાવ એટલે વારો આવે કોકનો, ઉતરો હાલો.
હળી હળી ઉતરી ગયું.
ચા
હજી નીચે જવાનું એટલે બીજા નો આવે તો કહેજો.
હવે નીકળી જવાનું અહીંથી,
દાદા નો આવશો વાળા પતિ વાળા પતિ.
અહીંથી નીકળી જવાનું છે ભાઈ, નીકળી જાવ ને.
ચાલજો, એનું બાવડું ચાલજો.
લગભગ ત્યાંથી નીકળી જવાનું છે. હાલો હાલો ભાઈ હાલો.
ચલે.
જય વાહ રાજા ભરત હરી રાજા. જવું છે હજી ગુફામાં? એમને પાછું અહીંયા અહીંયા નીકળ, પાછું હગું અહીંયા અહીંયા નીકળવાના છે ને,
ચાર ધામ જાને કા રસ્તા હે.
પાછું અહીંયા અહીંયા નીકળવાનું છે. તો તો આને પાછા વારો, પાછા વારો, નીકળશે નહીં, હમા હે નહીં ક્યાંય. આ ગુફા મેઇન દ્વારમાંથી હું નીકળીને વહી આવ્યો છું ગુફામાંથી.
ભરથરીની ગુફા જોઈ લીધી. અખિલ ભારત વર્ષીય ભેટ બારહ પંથ યોગી મહાસભા હરિદ્વાર ભરથરી ગુફા ઉજ્જૈન છ બે હજાર ત્રણ. હું રેડી. હેલો મિત્રો, તો અમે ઉતારે પાછા આવી ગયા છે. બધે જગ્યાએ દર્શન કરી કમ્પ્લીટ થઈને આવી ગયા છે. ઈ જો બધા ઉતારે આવી ગયા છે, બધી ગાડી પથરા અને તો આ પાથરવા માંડ્યા છે અને જમવાનું તૈયાર થઈ ગયું છે. હાલો, જમવાનું શું તૈયાર કર્યું છે? હાલો હાલો, ભજીયા, મોહનથાળ અને કંદોય પેલા હોય કે કંદોય પાછળ હોય?
દાળ ભાત ચટણી. પેલા હોય.
મોહનથાળ, ભજીયા, ચટણી, સાઈસ.
વાર ન લાગે છે ભાઈ. એમ નહીં, તમારી કોઈની વાત
આ કંદોય અમારી વાટે નથી જોતા. જો તો બપોરનું ભોજન, ભજીયા, મોહનથાળ, ચટણી, દાળ ભાત અને
એમાં નો આવે હો, ખાવાનું બંધ થઈ જાય પણ ફોન નહીં મુકાય. કેમ શું છે?
દાળ ગરમ થાય છે. હાલો, મરસા નહોતો તો હાલે. હવે આમાં મરસા નાખ્યા ને ભજીયામાં.
અય ભજીયામાં મરચા ફૂલ નાખજો, જેને તીખા લાગતા હોય એ નો ખાય તો કાંઈ નહીં.
હા,
નાખા નાખા, કોઈને હવે તીખું નથી લાગતું.
હાલો, અમે રૂમ પર આવી ગયા છીએ. હાલો હવે નહીં, હવે નહીં, આજ નથી પહેરવાનો, કાલ પહેરશું. હાલો, હવે જવાની તૈયારી કરશો ને ગુજરાત તરફ? આ બેડ અમારો. હાથ પગ પેલા આ પ્રસાદ, મોહનથાળ, ભજીયા, ચટણી, દાળ ભાત, સાસ, મરસા જોઈ લો. જમ જમવા બેસી ગયા છે. ઈ બપોરનું ભોજન ત્રીસ ત્રીસ છે ને આજ
મોહનથાળ ને.
ઉતાર્યો ત્રીસ ત્રણ, ત્રીસ ત્રણનું ભોજન, ત્રીસ ત્રણનું ભોજન બપોરે.
હેલો મિત્રો, બપોરના બે વાગી જશે. ચા બની ગઈ છે, ચા બનવા માંડી છે. ચા પીને અમે નીકળવાના છે ગુજરાત તરફ, સ્ટેચ્યુ ઓફ યુનિટી. હાલો હાલો, બે વાગ્યામાં જવા નીકળે છે ગુજરાત તરફ. હવે રૂમ રૂમ ખાલી કરવાનો છે. હાલો, અમે જાય છીએ. ચા થઈ ગયો છે. હાલો. બે વાગી જશે. હાલો.